ભવભીતિભેદનમ સુખસંપદકરુણાનિકેતનમ વ્રતદાનતપઃ ક્રિયાફલમ સહજાનંદગુરુમ ભજે સદા. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિકૃષ્ણ મહારાજની, શ્રી રાધા કૃષ્ણ દેવની, શ્રી નરનારાયણ દેવની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની. બધા જ હરિભક્તોને ઘણા ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આજે આપણે સદગુરુ શ્રી કૈવલ્યાનંદ સ્વામીનું જીવન ચરિત્ર શ્રવણ કરવાનું છે. વાસુદેવ ચરણદાસજી સ્વામીએ હરિચરિત્ર ચિંતામણીમાં બે કૈવલ્યાનંદ સ્વામીનો ઉલ્લેખ કરેલો છે. બંને મહાન સંતો હતા. વિષય ભોગથી વિરક્ત અને ભગવાનની ભક્તિમાં તત્પર રહેતા હતા. કૈવલ્યાનંદ મુનિવર મોટા, જેને સર્વે વિષય કીધા ખોટા. કૈવલ્યાનંદ કાવેરુડા સંત, કાનડાનંદ બીજા બુદ્ધિવંત. કવિશ્વર દલપતરામ કૈવલ્યાનંદ સ્વામીના ચરણોમાં વંદન કરતા કહે છે કે જેમને શ્રી સ્વામિનારાયણ ભગવાનના સ્વરૂપમાં અખંડ વૃત્તિ રહેતી હતી, જેમને ચાર પ્રકારના પ્રલયમાં આવતા કોઈ માયિક ભોગ વૈભવમાં રંચ માત્ર મોહ થતો નહીં, જેઓ સાધુતાના સર્વગુણથી યુક્ત હતા, સર્વે જીવ પ્રાણી માત્રના સુખદાતા, જ્ઞાનદાતા અને ભવ ભય હરનારા હતા, જેઓ હંમેશા શ્રીહરિના વચનો પાડવામાં તત્પર રહેતા, એવા કૈવલ્યાનંદ સ્વામીના ચરણોમાં કોટી કોટી વંદન.
જેમનું મન ક્યારેય માયિક સુખમાં મોહ પામતું નહીં, જેઓ સાધુતાના તમામ ગુણે યુક્ત હતા, પુરુષોત્તમ નારાયણના પ્યારા હતા, એવા કૈવલ્યાનંદ સ્વામીનો જન્મ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના વારણા ગામમાં થયો હતો. વારણા ગામ છે. તેઓ તરવાડી મેવાડા બ્રાહ્મણ હતા. એમનું બાળપણનું નામ હતું કેવલરામ. કેવલરામનો જન્મ કેવળ પુરુષોત્તમ નારાયણની પ્રાપ્તિ માટે થયો હતો. તેથી તેઓ નાનપણથી જ ભગવત પરાયણ અને સંત પ્રેમી હતા. જ્યારે જ્યારે ગામમાં સંતો આવે ને ત્યારે દોડી દોડીને સંત સેવા અને સમાગમ કરવા પહોંચી જતા હતા. પૂર્વના મુક્તાત્મા કેવલ રામનો આત્મા ક્યારે પ્રગટ પરમાત્મા મળે એ માટે સતત ઝંખતો હતો. અંતરની ઈચ્છા અવિનાશી જરૂર પૂર્ણ કરે છે. કેવલ રામના જીવનમાં પણ એવું જ બન્યું. જ્યારે તેઓ યુવાન થયા ત્યારે વારણા ગામમાં અચાનક એકવાર સત્સંગ વિચરણ કરતાં કરતાં પુરુષોત્તમ નારાયણના પ્યારા પરમહંસો પધાર્યા. સંવંત અઢારસો સાઠમાં સત્સંગ વિચરણ કરવા નીકળેલા પ્રભવાનંદ સ્વામીનો યુવાન અવસ્થામાં એમને યોગ થયો. સંતના દર્શન થતાં જ કેવલ રામનો અંતરાત્મા નાચી ઉઠ્યો. તે સંત સેવામાં જોડાઈ ગયા. ભગવાનને પામેલા સંતની સેવા અને સમાગમથી કેવલ રામનો અંતરાત્મા જાગી ગયો. ભગવાન પામવા માટે એક જન્મ જીવી નાખવાનો સુદૃઢ ઠેરાવ કર્યો. વાતો તો આપણે પણ સાંભળીએ છીએ, પરંતુ આપણે સાંસારિક ભોગ સુખ સંગ્રહ કરવામાં એટલા ફસાયા છીએ, વાતની કોઈ અસર થતી નથી. વાતની અસર થયા વિના કસર જાય નહીં. જ્યાં સુધી અંતરમાં ભોગની ઈચ્છા અને ભોગ સુખ માટે સંગ્રહ કરવાની વૃત્તિ છે ત્યાં સુધી ભગવાનની પ્રાપ્તિ તો શું, ભગવાનને પામી જ જવું છે આવો નિશ્ચય પણ દ્રઢ થતો નથી.
જેના અંતરમાં મારે અખંડ સુખને પામવું છે, ભગવાનને પામી જન્મ સાર્થક કરવો છે, આવા સંકલ્પો ઉઠતા ન હોય એના દિલમાં ક્યારે વૈરાગ્ય થતો નથી. આ બંનેને સંસારના સુખ અને સાંસારિક પદાર્થની સંગ્રહવૃત્તિ ન હતી. તેથી જ પ્રભાવાનંદ સ્વામીની વાતો સાંભળી સંસારમાંથી વૈરાગ્ય થયો, ભગવાનને પામવા ઉતાવળા થયા. પછી તો કેવલરામ કુટુંબ પરિવારનો ત્યાગ કરી સદગુરુ પ્રભવાનંદ સ્વામીની સાથે ચાલી નીકળ્યા. સંતોનો સમાગમ, સેવાથી એમના આત્મામાં પરમાત્મા તરફનો પ્રગાઢ પ્રેમ જાગ્યો. ધીરે ધીરે આ પ્રેમ ભગવત સ્વરૂપની સુદૃઢ ગ્રંથિમાં પરિવર્તિત થયો. ક્યારે પ્રગટ પ્રભુને પામી જીવન સાર્થક કરવું, આજ તમન્ના જાગી. આ તમન્નામાં તેઓ પ્રભાવાનંદ સ્વામીની સાથે ગઢપુર આવ્યા. પૂર્વના મુક્તાત્મા આ વિપ્ર કેવલ રામને સંવંત અઢારસો એકસઠ ગઢપુરમાં રંગોત્સવ પ્રસંગે સ્વામિનારાયણ ભગવાનના પ્રથમ દર્શન થયા. શ્રીજી મહારાજે સમાધિ કરાવી, પોતાનો દ્રઢ નિશ્ચય કરાયો. પછી તેઓ સદાયને માટે સ્વામિનારાયણ ભગવાનને સમર્પિત થયા. એ જ વર્ષે સંવંત અઢારસો એકસઠ ચૈત્ર સુધી રામનવમીને દિવસે ગઢપુરમાં સ્વામિનારાયણ ભગવાને કેવલ રામને દીક્ષા આપી. કેવળ ભગવાનના સ્વરૂપમાં લીન રહેનારા આ મુમુક્ષુનું ભગવાને કૈવલ્યાનંદ સ્વામી નામ ધારણ કરાયું. જગથી વિરક્ત, હરિભક્તિમાં આસક્ત આ સંત સ્વામિનારાયણ ભગવાનની કૃપાથી સમાધિનિષ્ઠ થયા હતા. સંવંત અઢારસો બાસઠમાં સ્વામિનારાયણ ભગવાન પ્રથમવાર ભવ્ય સ્વારી સાથે જૂનાગઢ પધાર્યા. જૂનાગઢવાસી ભક્તોને સુખ આપી ગોરવિયાળી આવ્યા. ત્યાં મધ્યાહન સમયે રસોઈ થઈ. સ્વામિનારાયણ ભગવાનને સંતો જમ્યા. મહારાજે સાધુની પંગતમાં ચાર પાંચ વાર શીરો પીરસ્યો.
પછી સર્વે સંત બોલ્યા કે મહારાજ પૂરણ થયા. સ્વામિનારાયણ ભગવાન હાથમાં શીરો લઈને જમવા બેઠા અને હરિભક્તોને કહ્યું છે, તમે સંતોની પંક્તિમાં ખીચડી ફેરવો. ત્યારે એમણે ખીચડું ફેરવ્યું, તે સાધુએ ખીચડું લેવા માંડ્યું. પછી સ્વામિનારાયણ ભગવાન બોલ્યા, જે બધાએ કહેતા જે પૂરણ થયા અને ખીચડાના લોચા લઈને બેઠા છો, કે અમે ધરાઈ ગયા એમ કહેતા હતા, અને હવે ખીચડું તો ખાધું, માટે બધાએ નિસ્વાદી વર્તમાન ચૂક્યા એમ વાત કરી શ્રી હરિ ઉતારે ગયા. પછી સ્વામિનારાયણ ભગવાન ઢોલિયા ઉપર ઉગમણે મુખે બેઠા. ત્યારે કૈવલ્યાનંદ સ્વામી બોલ્યા કે મહારાજ, કહો તો આંકડો ખાઈને રહીએ, કહો તો લીમડો ખાઈને રહીએ, કહો તો રાખ ઘોળીને પીને રહીએ, પણ શીરો તો નહીં જ ભાવે. સ્વામિનારાયણ ભગવાન કહે, જુઓ ને, કહે છે કે આંકડો લીમડો ખાઈને રહીશું પણ શીરો તો ભાવે નહીં. શ્રીજી મહારાજે મૂળજી બ્રહ્મચારીને કહ્યું, આપણે નિત્ય શીરો કરવો. બ્રહ્માનંદ સ્વામી બોલ્યા, ઠીક મહારાજ, તમારો ખપ હશે તો શીરો ખાઈને રહીશું. પછી સ્વામિનારાયણ ભગવાન કે સંતો, આંકડો કે લીમડો ખાઈને રહેવું એ દેહ અભિમાનીનું કામ નથી. તમે ખરા નિસ્વાદી છો, અમારા વચને ટૂંક ટૂંક થવા તત્પર રહો છો, માટે અમે તમારા ઉપર ખૂબ પ્રસન્ન છીએ. સંવંત અઢારસો ત્રેસઠમાં સ્વામિનારાયણ ભગવાન ગઢપુરથી ચાલ્યા. તે સાંજે કુંડળ આવીને રાત રહ્યા. ત્યાંથી સવારમાં શ્રીજી મહારાજ ચાલ્યા. તે રોજિદની ભાગોળે ઉતર્યા, ત્યાં રસોઈ થવા માંડી. સ્વામિનારાયણ ભગવાન ગાડા ઉપર ઉત્તરાદે મુખારવિંદે બિરાજમાન હતા. સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા. ત્યાં બોટાદથી કૈવલ્યાનંદ સ્વામી અને સદાનંદ સ્વામી આવ્યા. ત્યાં સ્વામિનારાયણ ભગવાને સાધુને કહ્યું કે બોટાદમાં કોઈ માણસ કાંઈ બોલ્યા? તે સાંભળી સદાનંદ સ્વામી કે કहाँ બોલે? આ મહાપુરુષ કૈવલ્યાનંદ સ્વામીએ તો કૌપીનને પછેડી કાઢી ગોટોવાળી બગલમાં રાખીને જોડી માગી. પછી સ્વામિનારાયણ ભગવાન બોલ્યા, ઓ અમારે તો એટલું જોઈએ છે, શા માટે જે જેને સ્ત્રી પુરુષનું ભાન નહીં એ તો દેહાતીત છે.
અને અખંડ અમારી મૂર્તિમાં સંલગ્ન રહે છે, તેથી તેમને જોઈને કોઈને વિકાર થાય નહીં. કેમ જે અતિ નિર્વિકારી છે. આમ સ્વામિનારાયણ ભગવાને કૈવલ્યાનંદ સ્વામીની પ્રશંસા કરી. પછી સ્વામિનારાયણ ભગવાને કૈવલ્યાનંદ સ્વામીને મંડળધારી સંત કર્યા હતા. સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞાથી તેઓ દેશ વિદેશમાં ફરી અનેક લોકોને સત્સંગ કરાવતા. નિષ્કુળાનંદ સ્વામી કહે છે કે એક કૈવલ્યાનંદ કૃપાળુ ફરે દેશ પ્રદેશે દયાળુ, વાટ ઓઘટ વિકટ વન કર્યું ગીરી ગુફાએ ગમન. મૂર્તિધારી આ મહાસંત કૈવલ્યાનંદ સ્વામીએ દેશ વિદેશમાં ફરી કૃપા કરી અનેક લોકોનો ઉદ્ધાર કર્યો છે. સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞાથી અનંત જીવોને તારવા માટે અલગ અલગ મંડળ બાંધીને સંતો દેશ દેશમાં ફરે છે. સંતોને ફરવાનો હેતુ અહીં સરસ બતાવ્યો છે. સત્સંગ વિચરણ કરવા પાછળ માત્ર જીવોનું કલ્યાણ થાય એ જ હેતુ છે. સંતો દિલમાં બીજી કોઈ લાલસા રાખતા નહીં. ભગવાન અને સાચા સંતોની તમામ ક્રિયા બીજાના ભલા માટે છે, એમાં સ્વાર્થની ગંધ સુધા નથી. આપણા નંદ સંતો આ રીતે સત્સંગમાં ફરતા. આપણે પણ આજે સ્વાર્થ છોડીને નંદ સંતો જે માર્ગે ચાલ્યા એ જ માર્ગે ચાલવું જોઈએ, તો સંતોનો સૌને ગુણ આવે. નિસ્વાર્થી સંતો સૌને ગમે. સ્વાર્થ છૂટ્યા પછીની બધી જ વાત મીઠી લાગે છે. સાંભળનારાના દિલમાં સંતની વાત સાંભળીને એમ થવું જોઈએ કે આ અમારા હિત માટે વાત કરે છે. બ્રહ્માંડ તોડી એવી વાતો કરતા હોય પણ અંદર પોતાનો સ્વાર્થ ભળેલો હોય તો એની કોઈને કાંઈ અસર ન થાય. જેમ પાણી વલોવાથી માખણ ન મળે, એમ સ્વાર્થીની વાત સાંભળવાથી કોઈનું પરિવર્તન ન થાય. નંદ સંતોની જેમ જીવાત્માના કલ્યાણને ધ્યાનમાં રાખીને કરેલી વાતો જ અનેકના અંતર શુદ્ધ કરે. અનેક સંતો ભક્તોને મહિમાવાળા, નિષ્ઠાવાળા અને ધર્મવાળા બનાવે.
પણ ભક્તના ખીચા સામે નજર રાખીને વાત કરાય તો ગમે એટલી જોરદાર વાત હોય ને, છતાં પણ એની ઉપર પાણી ફરી વળે, ખોટો સમય બગાડે. જીવના કલ્યાણને ધ્યાનમાં રાખીને ફરનારા અને વાતો કરનારા સંતોને લાખો વંદન. જ્ઞાન વૈરાગ્ય ભક્તિ કે ધામા, કૈવલ્યાનંદ મુનિ નિષ્કામા. દેશ પ્રદેશે ફિરતે હું, આયે સાભર સરિતા તે હું. જ્ઞાન વૈરાગ્ય અને ભક્તિના ધામ સમાન અતિ દયાળુ મહાનિષ્કામી કેવલ્યાનંદ સ્વામી પોતાના સંત મંડળ સાથે દેશ પ્રદેશમાં ફરતા હતા. સાથે પાંચ સંતો હતા. સૌ સંતોને સ્વામિનારાયણ ભગવાનના દર્શનની ખૂબ જ તાલાવેલી હતી. અતિ દર્શનની અભિલાષ, મને મહારાજ મળવાયાસ. અતિ પ્યાસી ઉદાસી અંતરે, એવા થકા તે આવ્યા સાભરે. એકવાર ફરતા ફરતા કેવલ્યાનંદ સ્વામી વગેરે સાબરમતી નદીના કિનારે આવ્યા. નદીમાં ઘણું પાણી હોવા છતાં સૌ સાથે મળી નીર ઉતરવા લાગ્યા. એ જ સમયે નદીમાં સમુદ્રની વેડ આવી, એટલે સાબરમતીમાં વાંસ ઝાડ પાણી થઈ ગયું. સંતોના પુસ્તકો, વસ્ત્રો તણાયા, એની સાથે એઓ પણ તણાવા લાગ્યા અને ખારું પાણી પીવા લાગ્યા. અતિશય પીડા થઈ. ત્યારે કેવલ્યાનંદ સ્વામી કે સંતો સાવધાન રહીજો, ડાયા લોકોએ આવા સમયે મન ભગવાનમાં જોડવું એ જ હિતકારી છે. હવે મૃત્યુ નજીક છે, માટે સ્વામિનારાયણ ભગવાનનું ધ્યાન કરો, ભગવાનમાં જોડાઈ જાઓ, એમાં જ આપણા જીવનું હિત છે. તબ નિજ દેહ કી આશા છોરી, શ્રી હરિ મેં દિયે નિજ મન જોરી. પુની કહે આવો ટેરન હરિ અબહુ, હરિમૂર્તિ ચિંતત ભય સબહુ. હવે દેહ રહેવાની આશા છોડી દો અને મન શ્રીજી મહારાજની મૂર્તિમાં જોડી દો.
પરંતુ આવી વિપત્તિમાં મન ભગવાનમાં જોડી દેવું એ છોકરાના ખેલ નથી. આ સંતો તો અભ્યાસી હતા, અહમ મમતા છોડી દીધી હતી, મન દેહમાંથી હટાવી મૂર્તિમાં જોડી દીધું. આટલી સંતોને વાત કર્યા પછી કેવલ્યાનંદ સ્વામી કે હે નાથ, હવે અમે બધાય તૈયાર છીએ, માટે અમને તેડવા આવો અને અમારા આત્માને અખંડ આપની સેવામાં પહોંચાડી દો. એમ સ્વામિનારાયણ ભગવાને પ્રાર્થના કરી સૌ સંતો અખંડ ભગવાનને સંભાળવા લાગ્યા. અસ સુનહુ આયે હરિ નાવ લઈ, તીન મેં બેઠાએ મુનિવર કુતેહી. આવી સંતોની પ્રાર્થના સાંભળી તત્કાળ સ્વામિનારાયણ ભગવાન મોટું નાવ લઈને આવ્યા. જળમાં ડૂબકા ખાતા સૌ સંતોના હાથ ઝાલી ઝાલી સ્વામિનારાયણ ભગવાને સંતોને નૌકામાં બેસાડ્યા. વળી સૌ સંતોના વસ્ત્ર, પુસ્તક વગેરે પાણીમાં તણાતું હતું એ બધું સ્વામિનારાયણ ભગવાને લાંબા હાથ કરી ઝાલીને હોડીમાં લઈ લીધું. પછી હોડી હંકારી સૌ સંતોને સાથે લઈ સ્વામિનારાયણ ભગવાન નદીને સામે કિનારે પહોંચ્યા. આ રીતે પોતાના સંતોની પીડાને દૂર કરીને સ્વામિનારાયણ ભગવાન હોડી સહિત અદ્રશ્ય થઈ ગયા. કિનારે પહોંચ્યા પછી જ્યારે સંતોએ જોયું ત્યારે નાવ કે નાવને ચલાવનારા કોઈને જોયા નહીં. સંતોએ જાણ્યું કે આ તો સ્વામિનારાયણ ભગવાન આપણી રક્ષા કરવા માટે આવ્યા હતા એમ જાણવાથી અંતરમાં અપાર આનંદ થયો અને ભગવાનમાં ખૂબ જ ભાવ વધ્યો. આવી રીતે સ્વામિનારાયણ ભગવાને પોતાના સંતોને નદી પાર ઉતાર્યા. સુખધામ સ્વામિનારાયણ ભગવાન પોતાના સંતો ભક્તોનું કામ કરવા માટે સદૈવ તૈયાર છે, ઉત્સાહી છે, આળસુ નથી. કેવલાનંદ સ્વામી વગેરે સંતો પરસ્પર સ્વામિનારાયણ ભગવાનના ઐશ્વર્યની વાત કરતા. શ્રી હરિ આપણને તો બચાવ્યા, પરંતુ આપણા પુસ્તક, પાનું, જોડી, તુંબડા વગેરે બચાવ્યું અને આવા અગાધ જળમાં એને પલળવા પણ દીધું નહીં. હરિવર અતિ હેતાળા છે, દયાળુ છે. આપણે પણ પ્રાર્થના કરીએ કે હે નાથ, જેમ એ સંતોને સાબરમતી નદીમાંથી પાર ઉતાર્યા તેમ અમને ભવસાગર પાર ઉતરાવજો.
જેમ સંતોના વસ્ત્ર અને પુસ્તક કોરા રાખ્યા તેમ અમને પણ નિષ્કલંક રાખજો. સૌમાં નિર્દોષ બુદ્ધિ આપજો, દિવ્ય બુદ્ધિ આપજો, દાસ બુદ્ધિ આપજો, દત્તાત્રેય ભગવાન જેવી ગુણગ્રાહી દ્રષ્ટિ આપજો. કેવલ્યાનંદ સ્વામી વગેરે સંતો સ્વામિનારાયણ ભગવાનની ભક્ત વત્સલતાનું ગાન કરતા કરતા ગઢપુર પહોંચ્યા. આમ અતિ દયાળુ મહારાજે પોતાના સંતો ભક્તોની નદીઓના જળથી, જંગલોમાં જાનવર અને ઝેરથી અનેકવાર રક્ષા કરી. કેવલ્યાનંદ સ્વામી ત્યાગની મૂર્તિ સમાન હતા. દેહાશક્તિએ રહિત કેવળ બ્રહ્મરૂપ આત્માના આનંદમાં રહીને સ્વામિનારાયણ ભગવાનનું ધ્યાન ભજન કરવા મસ્ત રહેતા હતા. તેથી એમનું કૈવલ્યાનંદ સ્વામી નામ સાર્થક હતું. એમને કોઈ પદાર્થની કે શિષ્યની ગરજ હતી નહીં. એવા આદર્શ ત્યાગીને જાણીને સ્વામિનારાયણ ભગવાને તેમને વડતાલમાં ઘી ગોળના કોઠારોમાં સેવામાં રાખેલા. સ્વામિનારાયણ ભગવાન ધામમાં પધાર્યા પછી કૈવલ્યાનંદ સ્વામીનો વિચાર થયો કે હવે આપણે કોઠારમાં રહેવું નથી. એ વાત એમણે ગોપાળાનંદ સ્વામીને કરી. સ્વામીએ કહ્યું, તમને કોઠારની સેવા સારી રીતે સંભાળો, માટે કરો તો સારું, વળી કાંઈ દુઃખ હોય તો કહો. ગોપાળાનંદ સ્વામીના વચને એમણે ઘણા વર્ષો સુધી નિર્બંધપણે કોઠારની સેવા કરી. ગોપાળાનંદ સ્વામી સાથે તેઓ જુનાગઢ પણ ઘણીવાર જતા. સમય ઉત્સવમાં પણ કોઠારની સેવા સંભાળતા. ગુણાતીતાનંદ સ્વામીને કેવલ્યાનંદ સ્વામી સાથે ખૂબ જ હેત હતું. ગોપાળાનંદ સ્વામી ધામમાં ગયા પછી એકવાર કેવલ્યાનંદ સ્વામી ગુણાતીતાનંદ સ્વામીને કહ્યું, હવે કોઠારમાં રહેવું નથી. સ્વામીએ કહ્યું કે તમે રઘુવીરજી મહારાજ અને અક્ષરાનંદ સ્વામીને વાત કરો કે મારે જુનાગઢ ગુણાતીતાનંદ સ્વામીના દર્શન કરવા તથા સમાગમ કરવા થોડા દિવસ જવું છે, માટે હવે કોઠારમાં બીજા કોઈ સંતોની નિમણૂક કરો. પછી એ પ્રમાણે કેવલ્યાનંદ સ્વામી વાત કરી. ત્યારે રઘુવીરજી મહારાજે કહ્યું કે તમારે કાંઈ દુઃખ હોય તો કહો, કાંઈ વસ્તુ જોઈતી હોય તો કહો. ત્યારે કેવલ્યાનંદ સ્વામી કહ્યું, મારે કોઈ પદાર્થ જોઈતા નથી, પણ ઘણા દિવસથી જવાયું નથી, માટે જુનાગઢ સત્સંગ કરવા જવાનો વિચાર છે. આચાર્યશ્રીએ તથા મહંત અક્ષરાનંદ સ્વામીને કેવલ્યાનંદ સ્વામીની ઈચ્છા મુજબ એમણે જુનાગઢ સમાગમ કરવા જવાની છૂટી આપી.
કોઠારમાં બીજા સંતોની નિમણૂક કરી. તેથી કૈવલ્યાનંદ સ્વામી જુનાગઢ ગયા. ગુણાતીતાનંદ સ્વામીનો સમાગમ કર્યો. સ્વામીની આજ્ઞા પ્રમાણે જુનાગઢ દેશના ગામડામાં ફરી અનેક લોકોને સત્સંગ કરાયો. આ કેવલ્યાનંદ સ્વામી એકવાર ફરતા ફરતા ગઢપુર, ધોલેરા, અમદાવાદ વગેરે ધામોના દર્શન કરી જેતલપુર પધાર્યા. ત્યાં કેવલ્યાનંદ સ્વામી થોડા બીમાર થયા. સ્વામિનારાયણ ભગવાને પ્રાર્થના કરી, પ્રભુ હવે મને આપના ધામનું અખંડ સુખ આપો. પછી બીજે દિવસે સંવંત અઢારસો ઓગણીસો ને અઢાર ઓગણીસો ને અઢાર માગસર સુદ પાંચમ આ દિવસે ગામ જેતલપુરના મંદિરમાંથી સ્વતંત્ર થકા સહુને કહીને અતિ સામર્થ્ય જણાવી દેહનો ત્યાગ કરી કેવલિયાનંદ સ્વામી શ્રીજી મહારાજ સાથે અક્ષરધામમાં ગયા હતા. તે સમયે ઘણા સંતો ભક્તોને સ્વામિનારાયણ ભગવાન સ્વામીને તેડવા પધાર્યા એવા દર્શન થયા હતા. સહજાનંદ સ્વામી મહારાજની જય.